મહ્યં સકુટુંબિજને નમસ્કુર્વાણાય આશીર્વચન અપેક્ષમાણાય ક્રિયમાણસ્મિन् સંકલ્પોક્ત કર્મણે પુણ્યાહં ભવન્તુ બ્રુવન્તુ અસ્તુ પુણ્યાહં અસ્તુ પુણ્યાહં અસ્તુ પુણ્યાહં. બીજા નંબરની અંદર ભગવાન પાસે આપણા આપણા પરિવારનો મંદિરની અંદર જે પણ ભક્તો વધારે દરેકનું કલ્યાણની કામના ભગવાન પાસે કરવાની. ઓમ પૃથિવ્યામ પૃથિવ્યા કલ્યાણમ પ્રાકૃતારસવેદ ગંધર્વેદ કલ્યાણમ બ્રુવન્તુ નઃ. બોલો ભો બ્રાહ્મણાઃ. મહ્યં સકુટુંબિજને નમસ્કુર્વાણાય આશીર્વચન અપેક્ષમાણાય ક્રિયમાણસ્મિन् સંકલ્પોક્ત કર્મણે કલ્યાણમ ભવન્તુ બ્રુવન્તુ અસ્તુ કલ્યાણમ.
કલ્યાણમ.
ત્રીજા નંબરની અંદર ભગવાન પાસે આપણી વૃદ્ધિ પ્રગતિ માંગવાની. ભગવાન કહે આ મંદિરની અંદર જે પણ ભક્તો બધા પધારે દરેકની પ્રતિદિન વૃદ્ધિ થાય, પ્રગતિ થાય. ઓમ સાગરસ્ય યથા વૃદ્ધ્યા મહાલક્ષ્મી આદિ વિકૃતઃ સંપૂર્ણ સુપ્રભવશ્ચ તપ્ત વૃદ્ધિ બ્રુવન્તુ. બોલો ભો બ્રાહ્મણાઃ. મહ્યં સકુટુંબિજને નમસ્કુર્વાણાય આશીર્વચન અપેક્ષમાણાય ક્રિયમાણસ્મિन् સંકલ્પોક્ત કર્મણે વૃદ્ધિં ભવન્તુ બ્રુવન્તુ કર્મ વૃદ્ધિદા કર્મ વૃદ્ધિદા કર્મ વૃદ્ધિદા. પુણ્ય કલ્યાણ વૃદ્ધિ પછી બતાવ્યું આયુષ્ય. આ બધું હોય પણ આયુ આરોગ્ય સારું ન હોય તો પણ ન ચાલે. ભગવાનને કહેવાનું બધાનું સારું આયુ આરોગ્ય ભગવાન પ્રાપ્ત થાય. ઓમ સ્વસ્તિસ્તુ યા વિનાયક્યા પુણ્ય કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ ત્વાં સ્વસ્તિ બ્રુવન્તુ નઃ. બોલો ગો બ્રાહ્મણાઃ. મહ્યં સકુટુંબિજને નમસ્કુર્વાણાય આશીર્વચન અપેક્ષમાણાય ક્રિયમાણસ્મિन् સંકલ્પોક્ત કર્મણે આયુષ્મતિ સ્વસ્તિ ભવન્તુ બ્રુવન્તુ આયુષ્મતિ સ્વસ્તિ આયુષ્મતિ સ્વસ્તિ આયુષ્મતિ સ્વસ્તિ. છેલ્લે પાંચમા પ્રકારની ભગવાન પાસે લક્ષ્મી માગી. પાંચમા આશીર્વાદ લક્ષ્મી. આ બધું હોય પણ લક્ષ્મી ન હોય તો પણ ન ચાલે. એટલે ભગવાનને કહેવાનું કે અમારા બધા પરિવારની અંદર સારી લક્ષ્મી પ્રાપ્ત થાય. ઓમ સમુદ્રામથનાજાગા જગદાનંદકારિકા હરિપ્રિયા ચ મંગલ્યા તપ સૂર્યમ બ્રુવન્તુ નઃ. બોલો ભો બ્રાહ્મણાઃ. મહ્યં સકુટુંબિજને નમસ્કુર્વાણાય આશીર્વચન અપેક્ષમાણાય ક્રિયમાણસ્મિन् સંકલ્પોક્ત કર્મણે શ્રીરસ્તુ ભવન્તુ બ્રુવન્તુ અસ્તુ શ્રેઃ અસ્તુ શ્રેઃ અસ્તુ શ્રેઃ. મનસઃ કામાકોતિં વાચસ્ત્યમસીમહિ વસુનાગ્રુમન્યસ્ય મયી શ્રી શ્રયતામ યશઃ. ચમચી ભરી પાણી પકડી રાખો. મયા કૃતસ્મિન પુણ્યાપાચરણેન ન્યુ નારિત્યવિધિ સવિષ્ણુ બ્રાહ્મણાવચનાत् ગણપતિ પ્રસાદસ્ત સર્વવિધે પરિપૂર્ણસ્તુ વસ્તુ પરિપૂર્ણઃ. પાણી મૂકી દો. અભિષેકે પત્ની વા મતઃ. જગ્યા ચેન્જ કરી લો. એવું કહેવાય કે જ્યારે અભિષેક કરતા હોય પંડિતો ત્યારે પત્ની ડાબી બાજુ હોય, તો પોતપોતાની જગ્યા ચેન્જ કરી લો. મહારાજ તમારા ઉપર અભિષેક કરશે. ઓમ જૌહૌ શાંતિરંતરિક્ષો શાંતિઃ પૃથિવી શાંતિરાવઃ શાંતિરોગદયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિર્વગ્ગો શાંતિ શાંતિરેવ શાંતિ શ્યામા શાંતિરેતે રોગાન શેષાન ભંતુષ્ટારુષ્ટાદુ કામાન સકલાન ઇષ્ટાન અમૃતાભિષેકો અસ્તુ મૃતાભિષેકઃ. તમે ભાઈ ચમચી ભરી તમે એકલા પાણી પકડો, બેન તમે એમના હાથ લગાવો. અભિષેક કર્તવ્યભ્યો બ્રાહ્મણેભ્યો કર્માંતે આચાર્યાજ્ઞાનુસારેણ શક્તિ દક્ષિણા તસ્ય તેન કર્માદિશ પ્રિયતા નમ. પાણી મૂકી દો, પોતપોતાની જગ્યા પર આવી ગયો.